નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સરકારશ્રી દ્વારા યોજનાઓ તો ઘણી બહાર પાડવામાં આવે છે, પરંતુ આ યોજના વિશે આપણને પૂરતી માહિતી ના હોવાને કારણે આપણે તેનો લાભ લઈ શકતા નથી. તો આજે આપણે એવી જ એક સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ પાલક માતા પિતા યોજના વિશે વાત કરીશું. આ યોજના હેઠળ બાળકને દર મહિને રૂપિયા ત્રણ હજારની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે, આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને આ યોજનાનું ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં આપવાનો છું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે સૌપ્રથમ તો આ યોજનાની પહેલાં થોડીક માહિતી મેળવીએ, ત્યારબાદ આપણે આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે જોશું. તો આ યોજનાનું નામ તો આ યોજનાનું નામ પાલક માતા પિતા યોજના છે. ત્યારબાદ આ યોજનાનો સારાંશ એટલે કે સરકારશ્રીનો આ યોજના બહાર પાડવાનો સારાંશ શું છે? તો જીરોથી અઢાર વર્ષના ઉંમરના અનાથ બાળક તેમજ માતા અથવા પિતાનું મૃત્યુ પામ્યા હોય અને તેના માતા પિતાએ પુનર્લગ્ન કરેલ હોય અને બાળક તેઓની સાથે ના રહેતા હોય તેવા બાળકને ઉછેર કરવા માટે પાલક વાલીઓને અભ્યાસ અર્થે રૂપિયા ત્રણ હજારની માસિક સહાય ચૂકવવામાં આવે છે. એટલે આ યોજના અંતર્ગત જીરોથી અઢાર વર્ષના અનાથ બાળકો લાભ લઈ શકે છે. ત્યારબાદ જેના માતા અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને તેના માતા પિતાએ બીજા લગ્ન કરી લીધા હોય અને તેના બાળકો તેના સગા સંબંધી અથવા બીજા કોઈ જોડે રહેતા હોય તો તેવા બાળકો પણ આ યોજના અંતર્ગત લાભ લઈ અને રૂપિયા ત્રણ હજારની માસિક માસિક સહાય મેળવી શકે છે. ત્યારબાદ આ યોજના અંતર્ગત શું લાભ મળે? તો અનાથ બાળકને ઉછેર કરતા તેના માતા પિતા અથવા વાલીઓના બાળકને અભ્યાસ અર્થે રૂપિયા ત્રણ હજારની માસિક સહાય ચૂકવવામાં આવશે. એટલે કે દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય આ યોજના અંતર્ગત ચૂકવવામાં આવશે. ત્યારબાદ આ યોજનાની પાત્રતાની વાત કરીએ કે આ યોજના અંતર્ગત કોણ કોણ લાભ લઈ શકે છે. સૌપ્રથમ કેટેગરીની વાત કરીએ તો તમામ કેટેગરીના અનાથ બાળકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે અથવા તો જેના માતા પિતાએ પુનઃલગ્ન કર્યા હોય અને બીજા તેના સગા સંબંધી સાથે રહેતા હોય તેવા બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જાતિની વાત કરીએ તો કોઈપણ જાતિના અનાથ બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ સામાજિક અને આર્થિક ધોરણની વાત કરીએ તો કોઈપણ સામાજિક આર્થિક ધોરણ ધરાવતા અનાથ બાળકો અથવા તો જેના માતા પિતાએ પુનઃલગ્ન કર્યા હોય તેવા બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જે પરિવારની આવક છત્રીસ હજાર કરતાં ઓછી હોય તેવા અનાથ બાળકો અને જેના માતા પિતાએ પુનઃલગ્ન કરી લીધા હોય તેવા બાળકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. ત્યારબાદ આ યોજના કોને લાગુ પડે છે? તો પાલક માતા પિતા એટલે કે અનાથ બાળકને જે પણ માતા પિતા પાલવતા હોય તેવા આ યોજનાનો લાભ લઈ શકે છે અને અનાથ બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ કઈ કઈ જગ્યાએ લઈ શકાય છે? તો આ યોજનાનો લાભ ગુજરાતભરમાં લઈ શકાય છે.
ત્યારબાદ હવે આપણે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે જોઈએ. તો સૌપ્રથમ તો જન્મનું પ્રમાણપત્ર, ત્યારબાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ બાળકના માતા અથવા તો પિતા મૃત્યુ પામ્યા હોય તેમનું પ્રમાણપત્ર, ત્યારબાદ આવકનું પ્રમાણપત્ર, ત્યારબાદ ઉંમરનો પુરાવો, ત્યારબાદ રેશન કાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુક, બાળકનું આધાર કાર્ડ. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો સેલ્ફ ડિક્લેરેશન. હવે આપણે આગળ આ યોજનાના ફોર્મની માહિતી મેળવી કે એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ભરવું. તો એપ્લિકેશન ફોર્મ તમારે ઓનલાઈન ભરવાનું રહેશે, જે કઈ રીતે ભરવું તે હું તમને ભરીને દર્શાવીશ. ત્યારબાદ આ ફોર્મ ભરતી વખતે તમારે કોઈ પણ રૂપિયો ભરવાનો નથી. ત્યારબાદ આ ફોર્મ તમારે કઈ લિંક ઉપર ભરવાનું, તો અહીં દર્શાવેલી છે તે લિંક ઉપર જઈ અને આ યોજના અંતર્ગત તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને ઓફલાઈન ફોર્મ પણ તમે ભરી શકો છો અને ઓફલાઈન ફોર્મ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે આ યોજના અંતર્ગત ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરવું તે જોઈએ. તો સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમ ખોલ્યા બાદ તમારે ઈ સમાજ કલ્યાણ લખવાનું છે. ઈ સમાજ કલ્યાણ લખશો એટલે તમારી પહેલી વેબસાઇટ આવી જાય, તેના ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે વેબસાઇટ ખુલી જશે. તે વેબસાઇટ ખુલ્યા બાદ તમારે સૌપ્રથમ નામ, તમારો મોબાઈલ નંબર, જાતિ બધું નાખી અને રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને રજિસ્ટ્રેશન આઈડી મળી જશે. તે રજિસ્ટ્રેશન આઈડી અને પાસવર્ડ નાખી અને તમારે લોગિન કરવાનું છે. તમે જેવું તમારો રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખશો એટલે તમને આવી રીતે તમારા મોબાઈલમાં હોમ પેજ ખુલી જશે. ત્યાં અહીં અલગ અલગ વિવિધ પ્રકારની તમને યોજનાઓ જોવા મળશે. તે યોજનામાંથી આપણે સૌપ્રથમ દર્શાવેલી છે કે પાલક માતા પિતા યોજના, તે પાલક માતા પિતા યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે પાલક માતા પિતા યોજના અંતર્ગત ક્લિક કરશો એટલે આપણે ઉપર જે સૂચના જાણી હતી તે સૂચના અહીં દર્શાવવામાં આવશે. ત્યારબાદ આપણે અહીં નીચે જોવાનું છે કે તમારું અહીં નામ, અરજદારનું નામ અને જે પણ તમે રજિસ્ટ્રેશન કરતી વખતે નાખ્યું હશે તે તમામ વિગત આવી જશે અને આ વિગત સાચી છે કે નહીં તે જોવાનું છે. જો ખોટી હોય તો તમે તમારે આ વિગત સુધારી અને ફરી વખત ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ નીચે તમે સરનામું પણ ચેક કરવાનું છે કે તમે જે પ્રમાણે સરનામું નાખ્યું છે તે પ્રમાણે અહીં ફોર્મમાં સરનામું દર્શાવે છે કે નહીં. આ તમામ વિગત ભર્યા બાદ તમારે સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક અરજી નંબર આવી જશે અને એક અરજી પ્રિન્ટ થઈ જશે. આ અરજી પ્રિન્ટ અને ઉપર દર્શાવેલ ડોક્યુમેન્ટ સાથે જોડી અને તમારે તમારા નજીકમાં આવેલ ઈ સમાજ કલ્યાણ ઓફિસમાં જમા કરાવી દેવાના રહેશે.
ત્યારબાદ હવે આપણે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે જોઈએ. તો સૌપ્રથમ તો અહીં અરજદારનો ફોટો, એટલે કે જે પણ અનાથ બાળક જેના સાથે રહેતા હોય તેમનો ફોટો, ત્યારબાદ તેમનું પૂરું નામ, ત્યારબાદ તેના માતા પિતાનું પૂરું નામ, પછી અરજદારની જાતિ, અરજદારની પેટા જાતિ, અરજદારની જન્મ તારીખ, તેમની ઉંમર, ત્યારબાદ તેમની લિંગ એટલે કે સ્ત્રી પુરુષ, ત્યારબાદ મોબાઈલ નંબર અને અરજદારનું હાલનું સરનામું નાખવાનું રહેશે. ત્યારબાદ આપણે આગળ વિગત જોઈએ તો અહીં તમારે નીચે વિગતમાં બાળકની વિગત પણ નાખવાની રહેશે, એટલે કે કયા બાળકનું ઉપર, અનાથ બાળક ઉપર તમે આ યોજના અંતર્ગત લાભ લેવા માગો છો તે દર્શાવવાનું રહેશે. સૌ પ્રથમ એ અનાથ બાળકનું નામ, ત્યારબાદ તેની જન્મ તારીખ, તેની લિંગ સ્ત્રી પુરુષ, ત્યારબાદ ઉંમર, ત્યારબાદ જો તે બાળક આંગણવાડીમાં અથવા શાળામાં અભ્યાસ કરતો હોય તો તેની વિગત પણ અહીં દર્શાવવામાં આવશે. ત્યારબાદ નીચે જોઈએ તો અરજદારનું કોણ મૃત્યુ પામ્યું છે તે લખવાનું રહેશે. જો માતા મૃત્યુ પામી હોય તો માતા અથવા પિતા મૃત્યુ પામ્યા હોય તો પિતા મૃત્યુ પામ્યા હોય તે લખવાનું રહેશે, અથવા મૃત્યુ ન પામ્યા હોય અને તેઓએ પુનઃ લગ્ન કર્યા હોય, એટલે કે બીજા લગ્ન કર્યા હોય તો તે વિગત નાખવાની રહેશે. અહીં જે વિગત તમે લાગતી વળગતી હોય તે નાખવાની રહેશે. ત્યારબાદ અરજ બાળકનું સંયુક્ત બેંક ખાતા વિગત, એટલે કે <clears throat> બેંકની વિગત અહીં નાખવાની રહેશે, જ્યાં તમારે બેંકનું નામ, આઈએફએસસી કોડ, શાખા, અકાઉન્ટ નંબર અહીં તમારે ધ્યાનથી જોઈ અને આ વિગત નાખવાની રહેશે, કારણ કે બાળકના ખાતામાં દર મહિને ત્રણ હજાર અહીં દર્શાવેલ ખાતામાં જમા થશે, એટલે તે ધ્યાનથી નાખવાની રહેશે. ત્યારબાદ આપણે નીચે જોઈએ તો અહીં અરજદારના સગા ભાઈ અને બહેન તેની વિગત નાખવાની રહેશે, કેટલા સગા ભાઈ છે, કેટલા બહેન છે, તેમના નામ, તેમની ઉંમર, સ્ત્રી પુરુષ અને શું અભ્યાસ કરે છે તે નાખવાની રહેશે. ત્યારબાદ અરજદારના બાળક સાથેનો સંબંધ, એટલે આ અરજદાર તેમના બાળક સાથે શું સંબંધ છે, તેના મામા છે, માસી છે, ફૈબા છે અથવા તો કોઈ પણ રિલેશનશીપ હોય તે અહીં નાખવાનું રહેશે. ત્યારબાદ અહીં અરજદાર શું વ્યવસાય કરે છે, તેઓ ગામમાં રહેશે કે શહેરમાં અને તેમની વાર્ષિક આવક શું છે તે અહીં નાખવાનું રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબની વિગત નાખવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે નીચે તમારે બે સાક્ષીઓના નામ, સરનામું અને મોબાઈલ નંબર નાખવાના રહેશે. આ તમામ વિગત ભર્યા બાદ તમારે અહીં દર્શાવેલ દસ્તાવેજો જે આપણે આગળ ચર્ચા કરી હતી તે તમામ દસ્તાવેજો સાથે જોડવાના રહેશે. આ દસ્તાવેજ સાથે જોડી અને આ ફોર્મ સરખી રીતે ભરી, ચેક કરી અને તમારા નજીકમાં આવેલ ઈ સમાજ કલ્યાણની ઓફિસે જઈ અને જમા કરાવવાના રહેશે. ત્યારબાદ તેમના દ્વારા આ ફોર્મ અપ્રૂવ આપી અને સરકારશ્રી દ્વારા રૂપિયા ત્રણ હજારની અનાથ બાળકને સહાય આપવામાં આવશે. તો આ હતી સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ પાલક માતા પિતા યોજના. હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, કારણ કે અનાથ બાળકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે અને પોતાનું જીવન ગુજારી શકે.